હરે કૃષ્ણ. Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે આપણે વાત કરવાના છે વાવણી પહેલા બિયારણને બીજામૃતનો પટ આપવાની રીત. મગફળી અને સોયાબીન માટે આ બંને પાકની બહારની ફોતરી ખૂબ જ નરમ હોવાથી તેના બીજને પટ આપતી વખતે બીજામૃત અને બદલે ઘનજીવામૃતનો ઉપયોગ દસ કિલોગ્રામ બિયારણ હોય તો એક કિલોગ્રામ ઘનજીવામૃત ભેળવવું. ત્યારબાદ ધાન્ય અને તેલેબિયા પાકો માટે ચોખા, બાજરી, મકાઈ, જુવાર, ઘઉં, તલ, અળસી, સૂર્યમુખી, કપાસ, કસુંબી વગેરે પાક જે વાવવું હોય તે બીજ પાથરીને બીજામૃતનો છંટકાવ કરવો. ત્યારબાદ તેને હાથથી બરોબર મિશ્ર કરવું અને તડકા પાસેના સાયડામાં સૂકવું. ત્યારબાદ કઠોળ વર્ગના પાક માટે મગ, મઠ, અડદ, તુવેર, સોળા, સોળી, વાલ, વટાણા, રાજમા કે મેથી જેવા પાકોમાં બીજામૃતનો છંટકાવ કર્યા બાદ બે હાથોથી મસળવાના બદલે ફક્ત આંગળીઓ ફેરવવી, ધીરેથી ઉપર નીચે કરવું અને તડકા પાસે સાયડામાં સૂકવું. ત્યારબાદ કંદમૂળ માટે બટાકા, હળદર, આદુ, કેળ કે શેરડીના વાવેતર માટે તેની કાતરી સુડલામાં લઈને તેને બીજામૃતમાં ત્રીસ થી ચાલીસ સેકન્ડ માટે ડુબાડીને કાઢ્યા બાદ વાવવું. ત્યારબાદ શાકભાજી માટે બહારથી લીધેલા શાકભાજીના પેકેટને તોડી પાણીથી ધોઈને બીજામૃતમાં ડુબાડીને વાવવું, જેથી કંપનીનો પટ ધોવાઈ જાય. ત્યારબાદ રોપા માટે રોપાના મૂળ બીજામૃતમાં અમુક ત્રીસ થી ચાલીસ સેકન્ડ માટે ડુબાડીને પછી વાવવા. ત્યારબાદ બિયારણ સાચવવું હોય તો ગાયના સાણની રાખ સાધારણ છાંટીને પ્લાસ્ટિક બેગમાં ભરીને સીલ કરવાથી બિયારણ બગડતું નથી. ઘરની અંદર વાપરવા માટે અનાજને સૂકવ્યા પછી મોટી પ્લાસ્ટિકની બેગ પાંચ કિલો અનાજમાં એક ચમચી રાખ પાતળા કપડામાં બાંધીને એ પોટલું મૂકી દેવું. મોટી બેગ હોય તો પાંચ કિલો અનાજ પ્રમાણે વધારે પોટલી મૂકીને પ્લાસ્ટિક બેગમાં સીલ દ્વારા પેક કરી દેવું. અનાજ બગડશે નહીં. આપના બીજ અથવા ખોરાક માટે લાંબો સમય રાખી શકાય છે. બે વર્ષ સુધી બગડતું નથી. મિત્રો, આ હતી વાવણી પહેલા બિયારણને બીજામૃતનો પટ આપવાની રીત. મિત્રો, વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને બીજા ખેડૂતોને શેર કરજો અને Krushi Vidhya ચેનલમાં નવા હોય તો Krushi Vidhya ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને પ્રાકૃતિક ખેતીના વિડીયો સૌપ્રથમ તમને પ્રાપ્ત થાય. હરે કૃષ્ણ, ધન્યવાદ.